નમસ્તે શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, એડ્યુટર એપ દ્વારા 8 જુલાઈ 2024થી વિશેષ સપ્તાહ શરૂ થઈ રહ્યું છે, જેની માહિતી હું આપને વિડીયોની અંદર આપવાનો છું. આ વિશેષ સપ્તાહની અંદર શિક્ષકો અવનવા પ્રકારના દિન વિશેષ, વ્યક્તિ વિશેષ, જાણવા જેવું, સુવિચાર બધું બનાવશે. સામે વિદ્યાર્થીઓ આ બધા જ જે વિશેષ બન્યા છે એને વાંચશે, પોતાનામાં જ્ઞાનનો વધારો કરશે અને સૌથી વધારે વિશેષને લાઇક કરશે. તો આમાં સૌથી વધુ વિશેષ બનાવી, એટલે કે અવનવા પ્રકારના વિશેષ બનાવી સૌથી વધુ લાઇક મેળવનાર જે ટોપ 3 શિક્ષકોને આપણે રિવોર્ડ આપીશું, એ વિજેતા જાહેર થશે. અને આ તમામ જે વિશેષ અલગ અલગ પૂરા સપ્તાહ દરમિયાન બની રહ્યા છે, એવા વિશેષને વાંચી અને સૌથી વધુ લાઇક કરનાર ટોપ 50 વિદ્યાર્થીઓને પણ આપણે રિવોર્ડ આપવાના છીએ. તો અહીંયા વિદ્યાર્થી કેવી રીતે અવનવા પ્રકારના વિશેષ વાંચી શકશે, લાઇક કરી શકશે, એની પણ માહિતી આપણે આપીશું અહીંયા. અને શિક્ષકો આમાં કેવી રીતે વિશેષ બનાવી શકશે અલગ અલગ પ્રકારના પૂરા સપ્તાહ દરમિયાન, એની પણ આપણે માહિતી અહીંયા આપીશું. શિક્ષકો પૂરા સપ્તાહ દરમિયાન ચાહે એટલા, તમે ચાહો એટલા વિશેષ બનાવી શકો છો. પૂરા અઠવાડિયાની અંદર તમારા બનેલા કુલ વિશેષની કુલ લાઇક પ્રમાણે ટોપ 3 શિક્ષકો જાહેર કરવામાં આવશે વિજેતા તરીકે. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે કે અહીંયા ડિસ્ક્રિપ્શનની અંદર મેં એડ્યુટર એપની લિંક આપી છે. એ લિંક ઉપરથી તમારે એડ્યુટર એપ ઇન્સ્ટોલ કરવાની છે તમારા મોબાઈલમાં. ઇન્સ્ટોલ કર્યા પછી તમારે એને રજિસ્ટર કરવાનું છે તમારા શિક્ષક તરીકે એકાઉન્ટ અથવા વિદ્યાર્થી તરીકે એકાઉન્ટ. તો અહીંયા જે વિશેષ બનાવવાના છે શિક્ષકોને શિક્ષક તરીકે એકાઉન્ટ બનાવવાનું છે, કારણ કે શિક્ષક જ અહીંયા વિશેષને ક્વિઝના બધું બનાવી શકે છે. વિદ્યાર્થીને શું કરવાનું છે કે વિદ્યાર્થી તરીકે એકાઉન્ટ બનાવવાનું છે, તો જ અહીંયા એ લાઇક કરી અને એ ટોપ વિદ્યાર્થીઓની અંદર એ આવી શકશે. હા, ઓકે. તમારે વિદ્યાર્થી અથવા શિક્ષક તરીકે રજિસ્ટ્રેશન કરવા માટે માત્ર તમારો મોબાઈલ નંબર અને તમારું નામ નંબર લખવાનું છે. સોરી, માત્ર તમારો મોબાઈલ નંબર અને તમારું નામ સરનેમ લખવાનું છે. તમારા મોબાઈલ નંબર પર માત્ર ઓટીપી આવશે એક અને તમારું એકાઉન્ટ બની ગયું છે. એટલે મોબાઈલ નંબર અને ઓટીપી ખાલી બે જ વસ્તુ આપવાની છે અને તમારું એકાઉન્ટ બની જશે અને એકદમ સરળ છે. હવે આપણે જાણીશું કે કેવી રીતે તમારે સૌથી પહેલાં વિશેષ બનાવવાનું છે અને વિદ્યાર્થીઓને કેવી રીતે અહીંયા અલગ અલગ પ્રકારના વિશેષ મેળવવાના છે. જો અહીંયા વિદ્યાર્થીઓ માટે આપણે સૌથી પ્રથમ વાત કરીશું કે તમે ટુડેઝ વિશેષ ઉપર ક્લિક કરશો એટલે તમને એ દિવસના અલગ અલગ પ્રકારના અહીંયા વિશેષ જોવા મળશે. અહીંયા જો દિન વિશેષ છે, અહીંયા જાણવા જેવું છે, અહીંયા વાર્તા છે, એ તમે અહીંથી વાંચી શકો છો અને એને અહીંથી લાઇક કરી શકો છો. જો તમે અહીંયા લાઇક કરેલા તમને જોવા મળશે છે. જો જાણવા જેવું છે, અહીંયા દિન વિશેષ છે, ઓલમાં જશો તો ઓલ તમને મળશે. જો અમે એને લાઇક કર્યું, અષાઢી બીજ રથયાત્રાને સૌ જગન્નાથ યાત્રા કહે છે. જો અહીંયા અષાઢી બીજ રથયાત્રા વિશે સરસ મજાની માહિતી આપેલી છે, એ તમે અહીંયા વાંચી શકશો. વાંચીને તમારે લાઇક કરવાનું છે. જો અલગ અલગ પ્રકારના અહીંયા તમને જાણવા જેવુંમાં જશો ને તમને જાણવા જેવું પણ મળશે કે જ્યાં રથયાત્રા વિશે માહિતી છે, કસ્તુરી વિશે માહિતી છે, આ બધું તમે લાઇક કરી શકો છો. તો વિદ્યાર્થીને પૂરા અઠવાડિયા દરમિયાન જેટલા પણ વિશેષ દેખાય છે, બધા સરસ મજાના વાંચવાના છે, એને સમજવાના છે અને લાઇક પણ કરવાના છે. સૌથી વધુ લાઇક કરનારા પૂરા અઠવાડિયામાં ટોપ 50 વિદ્યાર્થીઓને આપણે વિજેતા જાહેર કરવાના છીએ. હવે શિક્ષકો કેવા પ્રકારના કઈ રીતે વિશેષ બનાવી શકશે એની આપણે માહિતી આપીશું. સૌથી પહેલાં પ્લસ સાઇન ઉપર તમારે ક્લિક કરવાનું છે. ડાબી સાઈડ નીચે વિશેષ છે, એ વિશેષ ઉપર ક્લિક કરશો એટલે તમને દિન વિશેષ, વ્યક્તિ વિશેષ, સુવિચાર, જાણવા જેવું, ચેલેન્જ, વાર્તા બધું તમને જોવા મળે છે. એમાં તમે ઈચ્છો એ તમે અહીંયા વિશેષ બનાવી શકો છો. હું તમને ફરીથી યાદ કરાવું કે પૂરા અઠવાડિયાના દરમિયાન દરેક શિક્ષકે જેટલા પણ વિશેષ બનાવ્યા છે એ 5 હોય, 10 હોય, 15 હોય, 20 હોય, એ તમામ વિશેષ ઉપર આવેલી લાઇકનો સરવાળો થશે અને એમાં સૌથી વધારે જે ટોપ 3 શિક્ષકો હશે એ વિજેતા તરીકે જાહેર થશે. અને આ તમામ વિજેતાઓ એ ટોપ 50 વિદ્યાર્થીઓ માટે અને ટોપ 3 શિક્ષકો માટે સરસ મજાનો આપણે એક સરપ્રાઇઝ રિવોર્ડ ડિસાઇડ કર્યો છે, જે તમને ટૂંક જ સમયમાં એની જાણકારી મળશે. હવે છે ને તમારે શું કરવાનું છે, માનો મારે એક દિન વિશેષ બનાવવું છે તો હું દિન વિશેષ ઉપર ક્લિક કરીશ, એની તારીખ તમારે સિલેક્ટ કરવાની છે, ટાઇટલ આપવાનું છે, મેં પહેલેથી લખીને રાખ્યું છે, અહીંયા હું કોપી અને પેસ્ટ કરું છું. તો જો અહીંયા એ ટાઇટલ છે સૌરવ ગાંગુલી, તો સૌરવ ગાંગુલી પર મેં ક્લિક કર્યું છે અને એના વિશે મારે માહિતી અહીંયા લખવાની છે. તમે અહીંયા કીબોર્ડમાંથી ટાઈપ પણ કરી શકો છો, વોઇસ દ્વારા તમે લખી પણ શકો છો, અથવા તમે પહેલેથી લખેલું હોય તો એને કોપી અને પેસ્ટ પણ કરી શકો છો. મેં સમય બચાવવા માટે મેં પહેલેથી લખેલું છે તો અહીંયા ડાયરેક્ટલી અહીંયા પેસ્ટ કરી લઉં છું. જુઓ, સૌરવ ગાંગુલી વિશે મેં અહીંયા માહિતી ભેગી કરી અને લખી અને રાખી હતી, અહીંયા જે મેં પેસ્ટ કરી છે. આ પ્રકારે તમારે વિશેષ તૈયાર કરવાનું છે. હવે કશું જ નથી કરવાનું, માત્ર પબ્લિશ ઉપર ક્લિક કરવાનું છે. પબ્લિશ ઉપર ક્લિક કરશો તો જો તમને અલગ અલગ પ્રકારની આવી ડિઝાઇન જોવા મળશે. એમાંથી તમે ઈચ્છો એ ડિઝાઇન તમારા વિદ્યાર્થીઓને શેર કરી શકો છો. જો અહીંયા ડાઉનલોડ, શેર અને વોટ્સઅપનું બટન બતાવે છે. તમારે પછી એને શું કરવાનું છે, બનાવ્યા પછી અહીંથી શેર કરવાનું છે. ડાયરેક્ટ શેર ઉપર તમે ક્લિક કરો છો અથવા વોટ્સઅપ પર પણ ક્લિક કરી શકો છો. મને મારું વોટ્સઅપની અહીંયા એકાઉન્ટ દેખાય છે અને અહીંયા હું કોઈ પણ અલગ અલગ ચેટની અંદર એને પેસ્ટ કરી શકું છું. અહીંયા હું મારા ચેટની અંદર એને પેસ્ટ કરું છું અને તમે જોઈ શકશો કે અહીંયા ડાયરેક્ટલી વિશેષ પહોંચી ગયું છે. હવે તમે આ વિદ્યાર્થીઓને વિશેષ શેર કરશો, તમારા શિક્ષક મિત્રોને શેર કરશો, તો કોઈ પણ શિક્ષક મિત્રો અથવા વિદ્યાર્થી અહીંયા લિંક ઉપર ક્લિક કરી અને આ વિશેષને લાઇક કરી શકશે. તો આ પ્રકારે તમારા જેટલા પણ વિશેષ બને છે એને સૌથી વધારે જે લાઇક મળશે એવા ટોપ 3 શિક્ષકોને આપણે રિવોર્ડ આપવાના છીએ. હવે ચલો હું તમને બીજું બતાવું છું. અહીંયા જો આ પ્રકારની ડિઝાઇન અહીંયા રેડી જ છે. હવે આપણે બીજું પણ એક તમને એક્ઝામ્પલ તરીકે બતાવું કે કેવી રીતે વિશેષ બને છે. તો પ્લસ ઉપર ક્લિક કરશો, વિશેષ આવશો. હવે અહીંયા તમે જોશો કે અહીંયા વ્યક્તિ વિશેષ પણ આવી રીતે સેમ બનાવી શકાય છે, સુવિચાર પણ આવી રીતે બનાવી શકાય છે, જાણવા જેવું પણ આવી રીતે બનાવી શકાય છે, આજની ચેલેન્જ પણ અહીંયા બનાવી શકાય છે અને વાર્તા પણ અહીંયા બનાવી શકાય. ચલો હું તમને એક વાર્તા પણ બનાવીને બતાવી દઉં. મારે અહીંયા ટાઇટલ આપવાનું છે વાર્તાનું, સેમ એ પ્રકારે જે પ્રકારે આપણે દિન વિશેષ બનાવ્યું છે. નીડર ઝાડની વાર્તા મેં અહીંયા ટાઇટલ આપ્યું છે. અહીંયા તમે ફરીથી લખી શકો છો, એને પણ મેં લખીને રાખ્યું છે. અહીંયા હું માત્ર પેસ્ટ કરું છું અને જો વાર્તા લખેલી છે નીડર ઝાડની, જે પણ વાર્તા છે અહીંયા મેં લખી દીધી છે. બસ હવે તમે એને પબ્લિશ ઉપર ક્લિક કરશો. આ પબ્લિશ ઉપર ક્લિક કર્યું ને આપણી સામે મસ્ત મજાની વાર્તા તમારા નામ, શાળાના નામ સાથે ડિઝાઇન થઈને આવી ગઈ છે. અને હવે તમે તમારા વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો કોઈને પણ તમે શેર કરી શકો છો. જો પાછું ફરીથી હું આ ડિઝાઇન સિલેક્ટ કરું છું અને હું શેર કરીશ, વોટ્સઅપ બિઝનેસ ઉપર ક્લિક કરું છું અને અહીંયા મારું જ જે એકાઉન્ટ છે ક્યાંક એની અંદર હું અહીંયા શેર કરી દઉં છું. ઓકે, તો મેં અહીંયા શેર કરી દીધું છે. જુઓ હવે આ લિંક ઉપરથી કોઈ પણ વિદ્યાર્થી મિત્રો અથવા શિક્ષક મિત્રોને લાઇક કરી શકશે. બસ તો આટલું જ આપણે કરવાનું છે. અને તમારું આ જે બનેલી વિશેષ છે તમે અહીંયા ટુડેઝ વિશેષમાં જઈને જોશો તો જો આપણી નીડર વાર્તા આપણે જે લખી હતી એ અહીંયા પહોંચી ગઈ છે. એટલે અલગ અલગ રાજ્યના શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો પણ લાઇક કરશે.
અને તમે એને છે ને માય ડેસ્કની અંદર તમે જશો, તમારા ડેઇલી વિશેષમાં જશો, ત્યાં તમે દિન વિશેષમાં જશો તો જો આપણી બનાવેલી અહીંયા દિન વિશેષ અહીંયા પહોંચી ગયું છે. વાર્તામાં જશો તો આપણી બનાવેલી અહીંયા વાર્તા પણ અહીંયા પહોંચી ગઈ છે. તો બસ આ પ્રકારે તમારે પૂરા અઠવાડિયાની અંદર અવનવા પ્રકારના વિશેષ બનાવવાના છે અને સૌથી વધારે લાઇક્સ મેળવવાની છે અને વિદ્યાર્થીઓ આ બધા જ અલગ અલગ વિશેષ દેખાય છે એની પર લાઇક કરવાની છે. તો સરસ મજાના રિવોર્ડ માટે તમે તૈયાર રહેજો. Thank you so much.